નમસ્કાર મિત્રો, તો ફોરેસ્ટની પરીક્ષા વિશે હવે બધા વિદ્યાર્થીઓ ખૂબ જ આક્રોશ દર્શાવી રહ્યા છે અને આ વિડીયો એટલા માટે બનાવવામાં આવ્યો છે કે ફોરેસ્ટની પરીક્ષા આપ્યા બાદ બે વાર ફાઇનલ આન્સર કી આવ્યા બાદ છતાં પણ પ્રશ્નમાં કોઈ સોલ્યુશન નથી થતું. અને તો હવે ફોરેસ્ટની પરીક્ષા ઓનલાઈન લેવા છતાં એટલા બધા પ્રોબ્લેમ થવાનું કારણ શું? આનું હકીકત કારણ શું છુપાયેલું છે એ વિદ્યાર્થીઓની સામે હવે લાવવું ખૂબ જ જરૂરી છે. તો હવે બધા વિદ્યાર્થીઓ જાગૃત થવાની ખૂબ જરૂર છે, કેમ કે જો આવું ને આવું હંમેશા રહ્યું તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, તમારું હવે કોઈ છે નહીં. અને બીજી વાત કે અત્યારે જે વિદ્યાર્થીઓના હક માટે, વિદ્યાર્થીઓના હિત માટે જે લડી રહ્યા છે, તો એમને તમે સપોર્ટ આપવાનું ભૂલતા નહીં. એ કોઈ પણ હોય, એ તમામ વ્યક્તિઓને સપોર્ટ આપવો ખૂબ જ જરૂરી છે, કેમ કે વિદ્યાર્થીઓના હિતનો અવાજ ઉઠાવવા માટે અમથા પણ કોઈ છે નહીં. બસ એક બે માણસ બચ્યા છે, તો એ પણ એમને પણ જો તમે સપોર્ટ નહીં કરો તો હવે એ ઘડી દૂર નથી કે એ વ્યક્તિઓ પણ આપણા માટે લડવાનું, એટલે કે વિદ્યાર્થીઓ માટે લડવાનું બંધ કરી દેશે. તો હવે મેઇન મુદ્દાની આપણે એ વાત છે કે જે 14 તારીખે જે ફાઇનલ આન્સર કી આવવાની હતી, તો હજી સુધી કેમ નથી આવી? તો વિદ્યાર્થી મિત્રો, એના માટે તમારે બધા વિદ્યાર્થી મિત્રોને, જેટલા ફોરેસ્ટના એક્ઝામર છે, બધાને એક જ વસ્તુ કરવાની છે. ટ્વિટર ઉપર જઈ, બરાબર, હેશટેગ ચલાવો, બરાબર. તો કોઈ હેશટેગ છે તો ક્લીન રિઝલ્ટ, બરાબર, આવું એક હેશટેગ ચલાવવાનું છે. અથવા વિદ્યાર્થીઓના ગ્રુપને સાથે સંકળાઈને જે કોઈ પણ હેશટેગ મળે એ હેશટેગને ટ્વિટરમાં ચલાવો, કોઈ પણ કે જે વિદ્યાર્થીઓનો અવાજ બની શકે. અને જે આ પ્રશ્ન છે, બરાબર, આન્સર કી રિલેટેડ જે કોઈ પણ પ્રશ્નો છે, માનો કે કોઈ પ્રશ્નોમાં તકલીફ છે, તો એ પ્રશ્નોને સોલ્યુશન લાવવું કેટલા દિવસ થાય, કેમ આટલી બધી વાર લાગે છે? શું આની પાછળ કોઈ ષડયંત્ર તો નથી ને? તો બસ આ વાત ખાસ કરવાની છે તમામ વિદ્યાર્થી મિત્રોને કે હવેથી જો આપણે જાગૃત નહીં થઈએ તો આવતીકાલનું ફ્યુચર એ અંધારામાં છે. બસ આટલું જ કહીશ અને તમે સમજી જજો કે હું શું કહેવા માગું છું.
અને દોસ્તો, જો કોઈ આમાં કોઈ પણ પ્રકારના સેટિંગ કરવામાં આવ્યા હશે કે કોઈ પણ એવો પ્લાન હશે, તો હવે બધા વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેવાનું છે કે આપણે એમના મનસૂબા, એમના જે ઈરાદા છે એમને પૂરા થવા દેવાના નથી.
હવે બીજી વાત એ કે આ ઓનલાઈન પરીક્ષા આવી, બરાબર, તો ઓનલાઈન પરીક્ષા વ્યવસ્થિત જ છે. હા, એ લોકો કદાચ એમ કહે કે પરીક્ષા ફરીથી લેવાની છે, તો એનું કારણ શું હોઈ શકે મિત્રો? એક્ઝામની અંદર જો અમુક પ્રશ્નમાં તકલીફ છે તો એ પ્રશ્નોને તમે હટાવી દો, એ પ્રશ્નોનું બધાને માર્ક્સ આપી દો અથવા એ પ્રશ્ન કેન્સલ કરો, બરાબર, એ પ્રશ્નનું સોલ્યુશન આપો. હવે કોઈ પણ વ્યક્તિ કે કોઈ નેતા એમ કહે છે, બરાબર, જે તમે જોયું જ હશે મીડિયામાં, બરાબર, કે એ નેતા એમ કહે છે એક્ઝામ ફરીવાર લો. તો હવે એક્ઝામ ફરીવાર જો લેવામાં આવશે તો જે વિદ્યાર્થીઓને સારા માર્ક્સ થયા છે એ વિદ્યાર્થીઓને અન્યાય થવાનો જ છે. એટલે બીજી પરીક્ષા લેવાય એમાં એ અત્યારે જે માર્ક્સ જે વિદ્યાર્થીઓને સારા છે એમને માર્ક્સ નથી આવવાના. મોસ્ટ ઓફ હું 100% કહું છું, એવી પેપર સ્ટાઇલ નીકળશે કે જે અત્યારે સારા માર્ક્સ છે એમને નથી આવવાના. તો શું ફરીવાર એક્ઝામ પણ લેવી જોઈએ? બિલકુલ નહીં. તો એક્ઝામ લેવાનો કોઈ ચાન્સ હોવો જોઈએ નહીં. બીજી વાત કે જે મેઇન પ્રશ્ન છે, તો પ્રશ્ન એ છે કે તમે જે પ્રશ્નમાં પ્રોબ્લેમ છે એ પ્રશ્નને તમે સોલ્યુશન લાવો. ફરીવાર એક્ઝામ લેવાની વાત જો કરતા હોય તો એ મુદ્દો યોગ્ય નથી. અને બીજી વાત, જો એવા કોઈ ગલત પગલાં ઉઠાવવામાં આવશે પરીક્ષાને રિલેટેડ, કેમ કે મિત્રો અત્યારે એક માર્ક્સ માટે કોઈ માણસની લાઈફ બગડી પણ શકે છે અને બની પણ શકે છે. હવે સરકાર શું કરે છે એના એક્શન ઉપર વિદ્યાર્થીઓ પોતાનું રિએક્શન આપશે અને આપવું જ જોઈએ. કેમ કે જો વિદ્યાર્થીઓ પોતે નહીં જાગે તો વિદ્યાર્થી માટે લડવાવાળું કોઈ પણ નથી. એક વ્યક્તિ કેટલો લડશે તમારા માટે? બધા ભ્રષ્ટાચારી, 100 ભ્રષ્ટાચારી સામે, બરાબર, એક વ્યક્તિ કેટલું લડશે? આખો ચક્રવ્યૂહ જ્યારે ભ્રષ્ટાચારનો હોય ત્યારે એક અભિમન્યુથી શું થશે? એ આપણે એક અભિમન્યુ કોણ છે તમને પણ ખબર છે, યુવરાજસિંહ જાડેજા. એ લડે છે તો એમને સપોર્ટ કરવા. અત્યારે વિદ્યાર્થીઓ તમે સપોર્ટ નહીં કરો, કેમ કે તમને એમ થશે અત્યારે સોશિયલ મીડિયામાં યુવરાજસિંહ વિશે આ સાચું ને ખોટું બધી રીતનું બધા બોલે છે, બરાબર. અને હું કોઈ યુવરાજસિંહનો કોઈ ઓળખીતો વ્યક્તિ નથી કે મારા કોઈ મિત્ર નથી, પણ હું એટલું કહીશ કે એ વ્યક્તિ જે વિદ્યાર્થીઓ માટે લડે છે, એમના હક માટે અવાજ ઉઠાવે છે, તો તમારે એ વ્યક્તિને તમે સપોર્ટ નહીં કરો, આજે નહીં કરો, તો તમે એટલું સમજી લેજો કે તમે તમારા પગ ઉપર કુવાડો પોતે જ મારી રહ્યા છો. કારણ કે તમને હજી એ નથી ખબર કે એ વ્યક્તિ ઘણું બધું કરે છે, આટલી બધી મુસીબતો હોવા છતાં પોતાની જાન જોખમમાં નાખે છે. કેમ કે મિત્રો અત્યારે છે ને મતલબી દુનિયા છે, અત્યારે મતલબ માટે કોઈ કશું કરતું નથી, છતાં આ યુવરાજસિંહ આપણા વિદ્યાર્થીઓ, તમામ વિદ્યાર્થીઓ માટે હક લડે છે. બધી પરીક્ષા, એ કોઈ પણ પરીક્ષા હોય, MPHW હોય, ફોરેસ્ટ હોય, પીજીવીસીએલ હોય, કોઈ પણ ખાતાની એક્ઝામ હોય, પોલીસ ખાતાની એક્ઝામ હોય, એક એક પ્રશ્ન માટે વિદ્યાર્થીની લડત માટે લડે છે. મિત્રો, જો એક સમય એવો પણ આપણે લાવવો છે કે યુવરાજસિંહને આપણે આજે વિદ્યાર્થી નેતા છે ને, હવે વિદ્યાર્થી નેતા નહીં, આપણે હવે એમને કાયદેસર જે નેતા હોય છે એ નેતા બનાવવાનો સમય આવી જશે. વિદ્યાર્થી મિત્રોને આપણે ખાસ કહેવાનું છે, કેમ કે હવે જો આપણે કોઈ સરકારનો વિરોધ નથી કરવાનો, કોઈ પણ એવી રેલીઓ નથી કાઢવાની વાત, બસ ખાલી વિદ્યાર્થીઓનો જે હક છે એ વિદ્યાર્થીઓને મળી જાય, એમના જે પ્રશ્નો છે એમના પ્રશ્નોનું ફટાફટ સોલ્યુશન આવી જાય, માર્ક્સ આપી દે, રિઝલ્ટ આપી દે, જે વિદ્યાર્થીઓને નસીબમાં નોકરી છે એમને નોકરી મળી જાય, બસ એટલું જ જોઈએ. તો સરકારે સપોર્ટ કરવો જોઈએ અને સરકારના જે માણસો છે એમને પણ આગળ આવવું જોઈએ કે કોઈ બોલવું જોઈએ કે વિદ્યાર્થીના હક માટે ફટાફટ નિર્ણય કેમ નથી લેવાતા, કેમ આટલું બધી વાર લાગે છે, બબ્બે વાર ફાઇનલ આન્સર કી. તો હું ખાસ એ કહીશ કે ફાઇનલ આન્સર કીનો મતલબ એ થાય કે એમાં હવે વાત પતી ગઈ કે કોઈ સુધારા ના થાય, એટલે કે એ ફાઇનલ એ છેલ્લું છે. છતાં પણ બબ્બે વાર ફાઇનલ આન્સર કી બને તો આ શું તમને કોઈને ખબર નથી પડતી કે પેપર કઈ રીતે કાઢવું જોઈએ? શું તમે પણ અભણ છો? અભણ વ્યક્તિ દ્વારા પેપર કાઢવામાં આવે છે? એક પેપરની અંદર આટલી બધી ભૂલ કેમ છે? પેપર કાઢવાવાળા શું અભણ છે? આ સવાલ છે મારો, આનો જવાબ કોણ આપશે? આ સવાલનો જવાબ કોણ આપશે? અને એ જ વસ્તુ કે પેપર કાઢવાવાળા વ્યક્તિઓ કોણ હોય છે? શું એ અભણ હોય છે? તો સરકારને તો એવી વિનંતી પણ કરવાની જરૂર છે કે હકીકતમાં આ લોકોનું ક્વોલિફિકેશન ચેક કરવું પડશે. આ હકીકત કઈ રીતે પાસ થયેલા વ્યક્તિઓ છે કે આવી ભૂલો કરે છે? જોડણીમાં પોતાની ભૂલ હોય છે, જોડણીની ભૂલ કરો છે. જે કોઈ વ્યક્તિનું ભવિષ્ય બનાવે છે એ ભવિષ્યની સાથે ચેડા કહેવાય કે ના કહેવાય? શા માટે આટલી બધી ભૂલો જોવા મળે છે? કેમ? શું તમે લોકો અભ્યાસ નથી કર્યો? અને જ્યારે પણ એક વસ્તુ સમજવા જેવી એ છે કે કોઈ પ્રશ્નપત્ર બને છે તો એ પ્રશ્નપત્રના જે પ્રશ્નો હોય છે એ જોઈ જોઈને બનાવવાના હોય છે, બરાબર? નહીં કે ડાયરેક્ટ મોઢે બનાવવાના હોય છે. અને કદાચ ચલો ડાયરેક્ટ મોઢે પણ બનાવવાના હોય તો પણ શું તમે અભણ છો તો આટલી બધી ભૂલ કરો છો? એક પેપરની અંદર પાંચ પાંચ પ્રશ્નોની અંદર ભૂલ કઈ રીતે આવે? માત્ર તો બનાવવાના 100 પેપર હોય છે ને, 100 માર્ક્સના પ્રશ્નો બનાવવાના હોય છે ને, 100 પ્રશ્નો બનાવવાના હોય છે, તો આટલી બધી ભૂલ કેમ થાય છે? તો હવે તો તમારી ક્વોલિફિકેશન ઉપર પણ શંકા થાય છે કે શું તમારી ક્વોલિફિકેશનમાં કોઈ તકલીફ નથી ને? તમે આટલી બધી ભૂલ શા માટે કરો છો પેપર કાઢવામાં? તમે કેવા વ્યક્તિઓને પેપર કાઢવા આપો છો? અત્યારે એવું કહેવાય છે કે કોઈ થર્ડ પાર્ટી કંપનીને પેપર કાઢવા આપે, તો શું એ વ્યક્તિઓ હકીકતમાં એ પેપર કાઢવા માટે યોગ્ય છે કે નહીં? કોણ પેપર કાઢે છે?
ક્યાં સુધી આવી રીતે બધું ચાલશે ગુજરાતની અંદર? ક્યાં સુધી આવી એક્ઝામોમાં કૌભાંડો થતા હશે? આશા રાખીએ છીએ કે કોઈ પણ પ્રકારનું કૌભાંડ આ ભરતીમાં ના આવે, એકદમ પારદર્શકતા સાથે ભરતી થાય અને વિદ્યાર્થીઓ સાથે કોઈ પણ પ્રકારના ચેડા ન થાય. ક્યાં સુધી યુવરાજસિંહ તમને સપોર્ટ કરશે? ક્યાં સુધી? વિદ્યાર્થીઓ, તમારે પણ જાગવાની જરૂર છે. Thank you so much.